આપ જોઈ રહ્યા છો Sanatan News Network. Junagadh મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મીટિંગ યોજાઈ હતી, જેમાં કમિશનર, બધા અધિકારીઓ, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હરેશભાઈ પરસાણાએ જણાવ્યા પ્રમાણે નેવું જેટલા કામોની જાહેરાત કરી હતી, જેમાં નરસિંહ વિદ્યા મંદિરનું રિનોવેશન કરવા માટે પણ મંજૂરી આપવામાં આવી હતી તેમ હરેશભાઈ પરસાણાએ જણાવ્યું હતું.
કાકા મજામાં?
સારું ને?
હાલો હાલો.
લઈ લીધો આ શેનું પેલું છે બધું. સમજો ભાઈ, આ તો બોલે, આ તો કદાચ બાઇકમાં નહીં ભલે એમ. હા હા.
આજે આચારસંહિતા ઉઠતા જુનાગઢ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળેલ. આમાં અંદાજિત વિવિધ વિકાસ કાર્યોની નેવું દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. ખાસ કરીને જે વર્ષોથી આ જોશીપુરા વિસ્તારની જે સમસ્યા હતી કે રેલવે ફાટક બંધ રહેતી હતી અને આ વિસ્તારના લોકોની અને જનપ્રતિનિધિઓની પણ માગણી હતી કે ત્યાં આરઓબી બને, તો આજે મને કહેતા આનંદ થાય છે કે જોશીપુરા આરઓબીને આજે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને એના કામને મંજૂરી આપવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં જોશીપુરા ઓવરબ્રિજનું કામ શરૂ થશે. આ પ્રથમ જ આરઓબી જુનાગઢમાં બને છે, એટલે આ કામ મંજૂર કરતા અને મારા વિસ્તારને લાગુ પડે છે આ કામ, એટલે મને પણ એક ગૌરવ અને હર્ષની લાગણી અનુભવું છું કે આવતા દિવસોમાં જે લોકોની સમસ્યા હતી એ દૂર કરવાનો અમે પ્રયત્ન કરેલ હતો અને એમાં અમે સફળ થયા છીએ. બીજું, વૃક્ષારોપણ આમ તો જનરલી થતા હોય છે, પરંતુ વૃક્ષારોપણમાં પણ નક્કર કામગીરી થાય એ માટે થઈ અને જે રાજકોટની સેવાભાવી સંસ્થા છે સદભાવના ટ્રસ્ટ, તો આ સદભાવના ટ્રસ્ટ સાથે મળી અને મહાનગરપાલિકા આવનારી મોન્સૂન સિઝનમાં પાંચ હજાર વૃક્ષો વાવવા માટેની આજે મંજૂરી આપી છે કે એની સંપૂર્ણ જાળવણી સદભાવના ટ્રસ્ટ કરશે. એટલે વૃક્ષારોપણ માટે પણ આજે નક્કર કામગીરી થાય એ માટેની મંજૂરી મહાનગરપાલિકા દ્વારા આજે આપવામાં આવી છે. સાથે સાથે આપણું શહેર ઐતિહાસિક સિટી છે, પ્રવાસન ધામ છે અને હેરિટેજ સિટી છે, તો વધારેમાં વધારે હેરિટેજ બિલ્ડિંગો ડેવલપ થાય એ માટે થઈ અને મહાનગરપાલિકાએ અગાઉ અનેક કામો મંજૂર કર્યા છે અને પૂર્ણ કરેલ છે. તો આજે જે આપણી પુરાતન સ્કૂલ એટલે કે નરસિંહ વિદ્યા મંદિર છે, એક હેરિટેજ સ્કૂલ છે, તો એને ડેવલપ કરવા માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને આજે એજન્સીના ભાવ મંજૂર કરીને એજન્સી ફિક્સ કરી છે કે આવનારા દિવસોમાં નરસિંહ વિદ્યા મંદિરને પણ એક હેરિટેજ બિલ્ડિંગનું રિનોવેશન કરવા માટેની મંજૂરી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં આપવામાં આવેલ છે. આવા રોડ, રસ્તા, પેવિંગ બ્લોકના કુલ નેવું કામોને મંજૂરી આપવામાં આવી છે. સાથે સાથે વરસાદી સિઝન છે તો દરેક વોર્ડમાં હાલ ભૂગર્ભ ગટર, ટોરેન્ટ અને પાણીની લાઇનનું કામ ચાલુ છે, તો આવા જ્યાં ચાલી રહેલા કામો છે ત્યાં રસ્તા રિપેરિંગ માટે દરેક વોર્ડમાં પાંચ લાખ રૂપિયા વાર્ષિક ભાવના કોન્ટ્રાક્ટરે કામ કરવા માટેની મંજૂરી પણ આજની સ્ટેન્ડિંગમાં આપવામાં આવી છે. આમ જુદા જુદા આયામોને સાંકળી આજની સ્ટેન્ડિંગ કમિટીએ કુલ નેવું કામને મંજૂરી આપેલ છે.
અંદાજે કેટલા?
કુલ આંકડો અંદાજમાં હજી કાઢ્યો નથી, હમણાં મળશે એટલે હું તમને આપીશ.